તો જુનાગઢમાં બસ સ્ટેશન ચોકમાં છૂટા હાથે મારામારીના દ્રશ્યો સર્જાતા સનસનાટી મચી ગઈ હતી. ત્યારે મળતી માહિતી મુજબ ગાડી ચાલક વચ્ચે પેસેન્જર બેસાડવાની બાબતે બબાલ થઈ હતી. ત્યારે આ બબાલનો વિડીયો પણ વાયરલ થયો છે. ત્યારે પેસેન્જર બેસાડવાની બાબતે મારામારી થતાં આજુબાજુના લોકોએ તેમને છૂટા પાડ્યા હતા. ત્યારે બસ સ્ટેન્ડ પાસે પેસેન્જર બાબતે અવારનવાર બોલાચાલી થતી હોય છે. આ ઉપરાંત ટ્રાફિક પોલીસ હોવા છતાં પણ ગેરકાયદેસર પાર્કિંગ પણ કરવામાં આવે છે. ત્યારે બસ સ્ટેન્ડ પાસે જ ગાડી લઈને ભાડા માટે ઊભા રહેતા આ આવારા તત્વો જાહેરમાં છૂટા હાથે મારામારી કરે છે અને અપશબ્દો પણ બોલે છે. ત્યારે આવા આવારા તત્વોને કારણે મહિલાઓ અને સ્વજનો ક્ષોભજનક સ્થિતિમાં મુકાય છે.